આ પોણી લઈ રે.
હા.
અને કોરે મોરે ચોટના નાખી.
હા.
પછી અગરબત્તી બીજી કરી માતાની, અને પછી આપણે ગામમાં બરાબર.
જો. હવ.
શું કીધું?
હવ હવ.
બરાબર છે.
હવ.
હવે બીજું તો કોઈ નહીં, મજા જ નહીં વાત એટલે.
ઉવા જઈ વાત નહીં.
હા, આ બધા આવે ને એટલે મારા આપડે વાગતા નહીં, મંદિર સાફ સફાઈ રાખતા નહીં એટલે કેવું લાગે?
હા. એ તો મસ્ત ના લાગે.
હા.
તો રાખતું જ નહીં.
તો એટલે હું શું પેલું મેલું વાટે. ઓ પેલું ભાઈ, હું આ વાળી નાખો. તું આમ કરી દે બધું આમાં કાંઈ.
શું કરવાનું હે?
અરે એમ કરે બધું. લે, તું ભાઈ.
હા.
હું મંદિર ખોલું.
મંદિર જતા આવતા ને હવે દર્શન કરીને પછી હેડ્યો છું. અમે ગામ જાવું છે કે આજ તો બાઈક કોક નું મળ્યું હોત તો વળી લઈને જોત. પેલા તો તરસે શું પાણી પીવું પડતા, પછી વાત દર્શન પછી કરું.
આ કરાયા તો તરસે ને તરસે જ આયા. કરાયા તો તરસે ને તરસે જ આયા.
અલા કશો ન પાણી મેઠું છે હો, જળ જેવું છે. હવે દર્શન કરવું બરાબર.
એ પાણી પીવાનું નતું.
તો શાનું હતું?
એ તો 100% લાવી તું.
તો એ તો ચાલે.
આ સારા હતા પીવી પીવી.
બરાબર દર્શન કરવા છે.
આ દર્શન કરો.
લોન કરતો ખોડિયારમાં.
આ પાણી પીવા.
એટલે તમે તમારા બાપે સંસ્કાર કોઈ નહીં એટલે તમારે એ પોણી કેમ લાયા તમે?
ચમ?
મોય ગમે ગંગાજી વેણીને લાયા તમે પોણી.
તો આમન શી ખબર, અમે જ કીધું પાણી પીવાનું.
અરે ઘેરથી આવો તોય તમે તરસ્યા ને તરસ્યા આવો છો.
ઘરે તો એટલે લોટો નતો ચડ્યો. એટલે આકારો
આવું પોણી આખું બગાડ્યું હોય ને.
કોઈ બગાડ નહીં.
તમારા બાપે તમારા સંસ્કાર હારા આલા નહીં આવી રીતના. સરવાન ભાઈ, આ તો પોણી લેવા ફેર જવું પડશે. આ તો મારા બેટા બાપે કોઈ સંસ્કાર જ આલ્યા નહીં.
બગાડી પોણી વાલી.
પાણી તો બીજું લાવશે હેડો.
તોય પડ્યું છે ને એટલું પોણી.
આને કોઈ ઢોળવું નહીં.
થોડું પડ્યું.
તમારા હાથ હારા ના હોય, નાયેલા ધોયા વગર આયા ને પોણી પીધું પરું.
થોડું પડ્યું.
હવે ઢોળીને બીજું લાવશે તો.
હા, માતાજીએ દર્શન કરતા હતા.
શેટો ખાસ, શેટો ખાસ કે શેટો ખાસ પણ
ભાઈ.
અલા, ઓય વસમાં હેડ છે.
એટલે હોય તો વાત છે, વાત
અને તમને ખબર નહીં પડતી કે અમે આવા રાતો
અમે બાઈક લાયા તો ખબર નહીં, બાઈક આવે શેઠો શેઠો ઉતરી રે.
સાઈડમાં તો ખસ્યા હતા.
છે જ હારે.
નડતો, નડતો.
હારું, હેડો.
બરાબર.
જો, નીકળો તમે નીકળો, હેડો.
હેડ.
નીકળજો, અમે આવશે.
એમ અમે
બસમાં ના આવતો કદી હવે.
હેડો છે.
તમે આવો, તમે દવા કરો, તમે આવો.
અમે બિલાન કેસી લાગે.
બિલ્લા, એ બિલ્લા,
હવે
અલ્યા શું કરે?
કોને બેઠો તો?
અલ્યા પેલા રે ને, પેલા કળવાય નહીં.
કે પેલા? ઓવે ઓવે.
ઈ મન પેલા મંદિર ગયો તોય માર્યો, ઓય વાટમાં આવતો હતો તોય માર્યો.
પણ તને કોક હમો નહીં રહ્યો હોય.
પણ હું તો કશું કર્યું નહીં, હું તો દર્શન કરવા જતો હતો,
હમો કશું કર્યું નહીં તો મેં થાપ મેલી.
કશું કર્યું નહીં. હું હાલ હેડે આવતો તો મન માર્યો.
હા તો ચઈ ગયા લઈને બધા
ઈ હમણાં ચોક હમણાં આયા છે, પેલા ઘરોમાં ગયા છે.
પેલા ઘરમાં જાય ને હવે આવે તો આપણે એના કોક ભૂતાડો ચમ માર્યો
ઓય આપડે મારા વગર વા કશું લ્યા મારે લ્યા.
એમ.
ઓય લેડો તો.
હાલો વાકુને આલું ઘર હાલો.
બસમાં આય કર, આખો દાડો બસમાં આય કરે.
હા,
ઉતરો ઉતરો.
તમારે
પાછો આવ્યો તું? ના તો કોઈ હારા કશું ધાર્યું તો એટલે માર માર કરે તમે બધાય.
જામ એટલે
વાંચમાં આવતો કે મને માર્યો આવતો ને આવતે
અલા એ માર ના ખાય, માર ખાય દાવનો જ છે. માર ના ખાય શું કરે એને?
પછી શું કર્યું? પણ કોક કરી.
અરે અમે વડા કે આયા કે નહીં, એટલે મારો બેટો અસુબાનો બસમાં આવ્યો.
હા બસમાં આવ્યો.
હવે કદાચ એને હાથ પગ ભાઈ જાય તો તમે શું કહો કે દવાખાનું અમને આલો?
પણ તમે પણ તમને ખબર ના પડે કે એટલા વડાકામ ગધાડ લઈને ચો આવવાનું હતું તમારે?
અલા કઢાઈ અલા પણ આ વરત તું સમજાય છે, આ આખા ગામનો નડતો નડતો આવ્યો છે ઠીઠથી.
ગધાડ જ કહેવાય, વડાકામ જોત કરી યાર. અલા ઓય આવો તો અરે મારે પેલા મંદિર પેલા મારે કોઈ મંદિર બીજો
હું શું કરું? તો એ મારે હું શું કરું? આ છે જ આખા ગામની ઊભી છે જ તમારે.
અમે ઉછળ
અરે પણ વારણ તો મારવું પડે તમારે તાર
વરણ હવે ના વચ્ચે જ મારવો
તો નખાવો પડું
પૈસા નહીં,
અમારે. એ નખાવ ના નખાવ અમારી મરજી.
તો પછી લઈને ફરો છો, વેચી
અમારી મરજી, તારી
અને બાબા આ કોઈ મંદિરનો કોઈ ટંકોરો બીજો ના ખખડાય ખખડાય કરો કોઈ
મારો.
એ ટંકોરા જેવો છે જ, એ ટંકોરો છે જ.
છે. હા,
ટંકોરો નથી. એ ટંકોરો કોઈ નહીં બોલતા કે માથે નથી દો.
એટલે તમારે કરવું છે શું? ઈ કહો, ઈ કહો.
અમારે હવે કોઈ કરવું ના, ઝઘડા જ કરવા, બીજું કોઈ કરવું નહીં.
હા તો આવી જાજો ભાઈ.
જો આવી જવાનું તો કહીજો.
અરે તમે બોલાવશો એ આવી જાઓ.
હા એટલે આપણે
અમે અમારા ભાઈ લઈને આવો, તમે તમારા જેને લઈને આવવું એને લઈને આવજો.
તો કોઈ હતો ને આપણી આપણી માતા આવી જાય, ખબર પડશે માતા એ ઝઘડો કરવાનો તારે.
હા તો માતા આવજો, બીજું જ શું, કોઈ વાંધો નહીં.
માતા આવ જરા દો માતા, આવ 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 જરા.
હા
અને આ કઢાઈ લાવી તાના તો વળી ઓહો ના મોટું ટોપ થઈ ગયા હોય.
અરે અમારે કટાળી હોય તમારે કૂતરી હશે.
એટલે આ કૂતરી તો ઘણી હતી મારે.
હા તો
આ જોઈ વિચાર ના હતો બડા કામ.
તું હેડી હેડ. ઓય આઈને જ ખોટું કર્યું છે આપણે. હવે ઉખડી મેલ્યું.
એટલે.
આ મારો બનાસકોઠો આ.